Surat શહેરના ફૂલપાડા પાસે રહેતા Surat મહાનગરપાલિકાના પૂર્વ mayor દ્વારા પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર પર આક્ષેપો કરવામાં આવ્યા છે. જર્જરિત મકાનની અરજી દફતરે કરાવવા માટે એક લાખ રૂપિયાની માંગણી કરી હોવાનો આક્ષેપ કરતા રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે. પૂર્વ mayor ચિમનલાલ પટેલ ને થોડા સમય પૂર્વે જ જર્જરિત મકાન સંબંધી વરાછા ઝોન દ્વારા અરજી આપવામાં આવી હતી, જે અરજી દફતરે કરવા માટે ભારતીય જનતા પાર્ટીની મહિલા કોર્પોરેટર અને ચિમનલાલ પટેલના જ નજીકના સંબંધી નિરાલી પટેલ દ્વારા લાંચ માંગી હોવાની રજૂઆત કરવા માટે ખુદ પૂર્વ mayor ચિમનલાલ પટેલ વરાછા ઝોન ખાતે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓની ગેરહાજરીને પગલે વૃદ્ધ ચિમનલાલ પટેલે પોતાની વ્યથા ઠાલવી હતી. શહેરના અશ્વિનીકુમાર રોડ ખાતે આવેલા ભરવાડ ફળિયામાં રહેતા અને Surat મહાનગરપાલિકામાં વર્ષ ઓગણીસો ને એંસીથી ઓગણીસો બ્યાસી દરમિયાન ચાર મહિના સુધી mayor રહી ચૂકેલા ચિમનલાલ પટેલ દ્વારા વર્ષ આજે પોતાના સંબંધી અને ભાજપના મહિલા કોર્પોરેટર નીલે નિરાલી પટેલ વિરુદ્ધ અરજી દફતરે કરવા માટે એક એક લાખની લાંચ માંગી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જેમાં તેઓએ જણાવ્યું હતું કે તેઓ પોતાના પરિવારજનો સાથે ભરવાડ ફળિયામાં વસવાટ કરી રહ્યા છે અને આ મકાન જર્જરિત હોવાનું કહીને વરાછા ઝોન એના અધિકારીઓ દ્વારા થોડા સમય પૂર્વે તેઓને નોટિસ ફટકારવામાં આવી હતી. તેમના સંબંધી અને કોર્પોરેટર નિરાલી પટેલ દ્વારા આ નોટિસ દફતરે કરવા માટે એક લાખ રૂપિયાનો ખર્ચ કરવો પડશે તેમ જણાવ્યું હતું. વરાછા ઝોનના અધિકારીઓને રૂપિયા ચૂકવવાનું જણાવીને નિરાલી પટેલ દ્વારા રૂપિયાની માંગણી કરવામાં આવી હોવાનો આક્ષેપ ચિમનલાલ પટેલ દ્વારા કરવામાં આવતા વરાછા સહિત સમગ્ર શહેરમાં ભારે ચર્ચાનો દોર શરૂ થઈ ગયો છે. બીજી તરફ સમગ્ર ઘટનાને પગલે ચિમનલાલ પટેલ પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર વિરુદ્ધ રજૂઆત કરવા માટે વરાછા ઝોન એની કચેરીએ પણ પહોંચ્યા હતા.
માજી mayor ચિમનલાલ વનમાળીદાસ પટેલ નિરાલીએ એક લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ, મને કે નોટિસ તમારી દફતરે કરે, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ દફતરે કરાવી દઉં કે.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
નિરાલી કોણ છે?
નિરાલી કોર્પોરેટર છે.
શેમાં છે?
હવે એ અત્યારે આપમાં છે કે ભાજપમાં જ છે અત્યારે બનતા હોતી. એક તો ફૂલપાડામાં પાણીની લાઈન કોર્પોરેશને બદલી અને બધા નળ કનેક્શન લેવાના હતા, તેના ફોર્મ વેચાય, તે ફોર્મના બસો બસો રૂપિયા ઉઘરાવ્યા.
smc વાળાએ તમને નોટિસ આપી હતી, પછી નિરાલીએ તમને આવીને શું કીધું?
ના, નોટિસ માટે મેં લીધી જ નથી. પેલા પેલા બે જણા આવેલા હતા, એ નોટિસ કે નિરાલીએ મોકલી છે, એ લોકોએ એમ કીધું મને.
પછી તમે નિરાલી પાસે ગયા.
હું હા હા ના, પછી પેલા ચાલ્યા ગયા પછી નિરાલી આવી કે તમારી નોટિસ દફતર કરાવી એક લાખ રૂપિયા આપો કે.
અચ્છા. એટલે એક લાખ રૂપિયા પછી એને ક્યાં અધિ- એવું કીધું અધિકારીને આપવા પડે એવું કઈ?
હા, એ કહે છે કે ઓફિસરોને આપવા પડે છે. હું.